જગતમાં દરેક વ્યક્તિને કોઈને કોઈ પ્રકારની નિર્ભરતા, આધાર જરૂર હોય છે. કોઈ વ્યક્તિ ઝડપથી દોડી શકતો નથી, કોઈ ભારે વજન ઉઠાવી શકતો નથી, કોઈને અણસાર થતો રોગ હોય છે, તો કોઈ પોતાના ભાવો અન્ય લોકો સુધી પહોંચાડી શકતો નથી. આવા અનેક ઉદાહરણો છે. શું તમે કોઈ એવા માણસને જાણો છો જેને બધું પ્રાપ્ત થયું હોય? આપણે ઘણી વખત જીવનમાં એક નબળાઈને જીવનનું કેન્દ્ર બનાવીને જીવીએ છીએ, જેના કારણે હૃદયમાં અશાંતિ અને અસંતોષ રહે છે. નિર્બળતા મનુષ્યને જન્મથી કે સંયોગથી પ્રાપ્ત થાય છે, પરંતુ માણસનું મન તેને પોતાની મર્યાદા બનાવી લે છે. પણ કેટલાક લોકો એવા હોય છે કે પોતાના પુરુષાર્થ અને શ્રમથી આ નિર્ભરતાને જીતે છે. તેમના અને અન્ય લોકોમાં શું ફરક છે, તમે ક્યારે વિચાર્યું છે? સરળ ઉત્તર એ છે કે જે વ્યક્તિ નિર્બળતા સામે હારી જતો નથી, જે પુરુષાર્થ કરવાનો સાહસ ધરાવે છે, તે નિર્બળતાને પાર કરી જાય છે. મર્યાદા મનુષ્યના મનથી જ રચાય છે. વિચાર કરો, ભવિષ્યનું બીજું નામ છે સંઘર્ષ. આજ જે ઈચ્છા થાય છે, જો તે પૂર્ણ ન થાય તો મનમાં વિચાર આવે છે કે ભવિષ્યમાં તે પૂરી થશે. આમ માણસ હંમેશા ભૂતકાળ કે ભવિષ્યમાં જીવે છે. પણ જીવન તો આ ક્ષણમાં છે, વર્તમાનમાં છે. આપણે કે તો ગયેલા ક્ષણોમાં અટવાઈએ છીએ અથવા આવનારા સમય માટે યોજનાઓ બનાવીએ છીએ અને આ રીતે જીવન પસાર થઈ જાય છે. જો આપણે હૃદયમાં આ વાત ઉતારી લઈએ કે ભવિષ્ય નીડર જોઈ શકીએ છીએ, નીડર બનાવી શકીએ છીએ, તો આપણે ધૈર્ય અને સાહસથી વર્તમાનને સ્વીકારી શકીએ છીએ, ભવિષ્યનું સ્વાગત કરી શકીએ છીએ. જીવનનો દરેક પળ આનંદથી જીવો, કારણ કે તે જ જીવન છે. જ્ઞાન હંમેશા સમર્પણથી મળે છે, આ આપણે જાણીએ છીએ. પરંતુ શું આપણે ક્યારે વિચાર્યું છે કે સમર્પણનો સાચો અર્થ શું છે? મન હંમેશા જ્ઞાન પ્રાપ્તિમાં અનેક અવરોધ ઊભા કરે છે. ક્યારેક અન્ય વિદ્યાર્થીથી ઈર્ષ્યા થાય છે, ક્યારેક ગુરુના દંડથી અહંકાર જાગે છે. આ રીતે મન ભટકાય છે અને જ્ઞાન પ્રાપ્ત થતું નથી. મનની યોગ્ય સ્થિતિ માત્ર સમર્પણથી બને છે.
સમર્પણ મનુષ્યના અહંકારનો નાશ કરે છે, ઈર્ષ્યા અને મહત્વાકાંક્ષાને દૂર કરે છે, મનને શાંત અને એકાગ્ર બનાવે છે. વાસ્તવમાં ઈશ્વરની સૃષ્ટિમાં ન તો જ્ઞાનની મર્યાદા છે, ન તો જ્ઞાનીઓને કોઈ બાંધછોડ. ગુરુ દત્તાત્રેયે ગાય અને શ્વાન, કૂતરા પાસેથી પણ જ્ઞાન મેળવ્યું હતું. તેથી જ્ઞાન કોઈ એકના હાથમાં સીમિત નથી, તે તો સમગ્ર જીવનમાં વ્યાપેલ છે.